હાવજ ગરજે, હાવજ ગરજે, વનરા વનનો રાજા ગરજે. એ રાજા ગરજે છે, પણ એ મેરામણ નદીના કાંઠે વીરડા ગાળવા માટે ગરજે છે. ક્યાંક કાગળ ઉપર રહેલા વીરડાઓ નથી અને એના માટે જ ગુજરાતની અસ્મિતા સમાન આ સિંહો છે એ મેરામણ નદીના કાંઠે વીરડા ગાળી રહ્યો છે. ધરતીના પોપડા જ્યાં પડી ગયા છે, પોપડામાં ખાડો ખોદીને પોતાના નખુરિયા ભરાવીને ક્યાંક ઠંડક મેળવવાનો પ્રયત્ન કરે છે. તરસ છીપાવવાની વાત તો અલગ રહે છે. જ્યારે અમારા સંવાદદાતા પહોંચ્યા ત્યાં દ્રશ્યો બતાવ્યા હતા. આરએફઓ ત્યાં પહોંચીને એવું કહે છે, ચલો મારી જોડે, અમે તમને બતાવીએ. અમે ગયા જોડે અને અમે જોયું અને વીરડા જોયા. ત્યાં ગુજરાતની અસ્મિતાના સમાન સિંહો છે એ પ્રદૂષિત પાણી પી રહ્યા છે. ક્યારે પણ, ફરીથી એક વખત કહું છું કે ક્યારે પણ ન માત્ર Gujarat First પરંતુ ગુજરાતની જનતા કે દેશ ક્યારે આ અસ્મિતા ઉપર આંચ આવશે તો નહીં સાખી લે. એટલા માટે કે આ અભયારણ્ય ઉપર આખો દેશ ગર્વ લે છે. અને સાહેબ, આગ લગાડી દો તમારા એક કાગળિયાઓને જે કાગળ ઉપર વીરડા બતાવી રહ્યા છે. આગ લગાડી દો તમારે કુવાને કે જે પાણી વગર સૂખા ભટ્ટ પડ્યા છે. ખરા અર્થમાં તો અગન વર્ષા વરસી રહી છે ને સિંહ મારો તરસ્યો તડપી રહ્યો છે.